નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તુર્કીના ઉત્તર પશ્ચિમ પ્રાંતના બાલિકેસરમાં ત્યારે રવિવારે રાત્રે 6.1ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવતા અનેક ઇમારતો ધરાશાયી થઈ ગઈ હતી. ભૂકંપ બાદ અનેક આફ્ટરશોક આવતા લોકોમાં ફફડાટ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. અધિકારીઓનું કહેવું છે કે ભૂકંપને કારણે અનેક ઇમારતો ધરાશાયી થતાં અનેક લોકો કાટમાળમાં દટાયા હોવાની આશંકા છે. ભૂકંપ કેન્દ્ર ત્યારે કસ્બા ત્યારે સિંદગી હતું અને તેના આંચકા લગભગ 200 કિમી દૂર ઇસ્તંબુલ ત્યારે સુધી અનુભવાયા હતા, જ્યાં વસ્તી લગભગ 1.6 કરોડથી વધુ. અને સિદ્દીકી મેયર શેંક આસાકે કહ્યું કે ભૂકંપને કારણે વસ્તીની અનેક ઇમારતો ધરાશાયી થઈ છે. બચાવ ટુકડી હજુ સુધી ઘણા લોકોને બચાવ્યા છે. ત્યારે મિત્રો, જો કે હજુ રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, તુર્કી ડિઝાસ્ટર મેનેજમેન્ટ એજન્સીએ કહ્યું કે ભૂકંપ બાદથી અનેક આફ્ટરશોક આવતા લોકોમાં ડર ફેલાયો છે, જેમાં એકની ત્યારે મિત્રો તે તો તીવ્રતા 4.6 સુધી હતી અને એજન્સીના લોકો નુકસાન ત્યારે નુકસાનગ્રસ્ત મકાનો, ઇમારતોને દૂર રહેવાની સલાહ આપી દીધી છે. આ ભયંકર ભૂકંપને મસ્જિદના મિનારા પણ પડી ગયા હતા. હજુ સુધી અનેકના મોતની પુષ્ટિ થઈ રહી છે, જ્યારે ઘણા લોકો ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.